મુંબઈથી કચ્છના માં મઢવાડી આશાપુરા મંદિરે દર્શનાર્થે બે હજાર યાત્રીઓ સાયકલ યાત્રા કરતા નીકળ્યા છે. આ યાત્રીઓ નવસારી ખાતે પહોંચ્યા હતા. મુંબઈથી કચ્છના માં મઢવાડી આશાપુરા માતાના મંદિરે જતા સાયકલ યાત્રીઓ માટે નવસારી ઉમાભવન ખાતે સેવા કેમ્પ આયોજન કરવામાં આવે છે. દર વર્ષે આ કેમ્પ છેલ્લા કેટલાક વર્ષથી નિયમિત રીતે યોજવામાં આવે છે. સમાજના યુવાનો દ્વારા પોતાના ખર્ચે આયોજિત આ કેમ્પમાં યાત્રીઓ માટે વિવિધ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. તેમાં ભોજન વ્યવસ્થા, સાયકલ રિપેરિંગ સેવા અને આરામ માટેની વ્યવસ્થાનો સમાવેશ થાય છે. આ સેવાઓ ચોવીસ કલાક ઉપલબ્ધ રહે છે. આ વર્ષે મુંબઈથી લગભગ બે હજાર યુવાનો સાયકલ ઉપર નીકળ્યા છે. તેઓ અગિયારસો કિલોમીટરનો પ્રવાસ કરીને મઢવાડી માતા આશાપુરાના દર્શન કરશે. આ સેવા કેમ્પનો લાભ અત્યાર સુધીમાં હજારો ભક્તોએ લીધો છે.
જય માતાજી સર્વેને. અમે લોકો નાલાસોપારાથી માતાના મઢ મા આશાપુરા નવરાત્રિની સાયકલ યાત્રા કાઢેલી છે અને આની અંદર અમે લોકો લગભગ અમારા ગ્રુપમાં વીસ જણા અને બીજા નાલાસોપારાથી પચીસ જણા, એમ કુલ મળીને પિસ્તાલીસ જણા અમે લોકો નીકળ્યા છીએ યાત્રા માટે. અને હાઈવે ઉપર સતત અમને સેવા મળી રહી છે, કેમ્પ મળી રહ્યા છે અને હાલમાં અમે ઉમિયા પાટીદાર ભવન નવસારી ખાતે અહીંયા સેવાનો લાભ લઈ રહ્યા છીએ, જે અહીંયાની પાટીદાર સમાજ તરફથી તમામ સાયકલવીરોને લગભગ બે હજાર સાયકલો જે આવવાની છે એને બધી જ સાયકલોને સુવાની, નાહવાની, જમવાની અને તમામ વ્યવસ્થા કરી આપવામાં આવે છે. તો આ સમાજનો અને નવસારી પાટીદાર ભવનનો તમામ સાયકલવીર ગ્રુપો તરફથી ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ. અને મા આશાપુરા હંમેશા આ લોકોને આવા કાર્યક્રમો આગળ પણ વધારતા રહે એવી પ્રેરણા આપે અને સેવાનો હંમેશા સૌને લાભ આપે એવી મા આશાપુરા પાસે પ્રાર્થના. અસ્તુ, જય માતાજી.